માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે આપણે જાગીને કામે સડી ગયા છીએ અને મસ્ત મજાના અથાણા પણ ગોઠવી નાખ્યા છે. અથાણા ગોઠવણ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે બનાવવાના છે અત્યારે જો ગરમા ગરમ પકોડા. તો લાઈવ પકોડા બનાવવાનું પણ કામ ચાલુ કરી દીધું છે. પકોડા જો આખો બકડીયો ભરાઈ ગયો છે અને મસ્ત મજાના જો ભાઈ પાકવા મળ્યા છે. પાકી જાય એટલે આપણે ઉતારી લઈશું અને મસ્ત મજાના ભાઈ પકોડા પણ આપણા પાકી ગયા છે. તો હાલો પહેલાં હેઠા ઉતારી લેવી, થાળો ભરી નાખવી અને પછી આપણે જેમ ગ્રાહક આવતા જાય એમ ગરમા ગરમ કરીને દેતા જઈશું અને લાઈવ ગરમા ગરમ પણ બનાવશું. તો હાલો ભાઈ, થાળો તો આપણો જો ભરાવા આવી ગયો છે અને આપણે અત્યારે બનાવવાની છે ભાઈ ગાંઠિયાની ચટણી. તો જો એને પલાળવા પણ મૂકી દીધી છે, મસ્ત મજાની પલળી જાય પછી આપણે ચટણી બનાવી નાખશું. તો પહેલાં ચટણીને પલાળવી પડે છે. તો અત્યારે જો પલાળવામાં અને જમવાનું પણ આપણે ચાલુ થઈ ગયું છે અને ટ્રાફિક પણ ફૂલે ફૂલ ચાલુ જ છે. તો અત્યારે જો ભાઈ બધા ટેબલ ચાલુ છે અને લાઈવ ગરમા ગરમ આપણે સેવ બનાવી અને એ જ ઘરની જ સેવનું આપણે શાક બનાવીએ છીએ, કારણ કે બહારથી કાંઈ વસ્તુ આપણે બંને કાં સુધી લાવતા નથી. તો આપણે એક બે દી અને એક બે દી સેવ આપણે ટાંકી ભરવી પડે. જો લાઈવ ગરમા ગરમ સેવ પણ મસ્ત મજાનો ઘાણો બને છે અને બધું જ ભાઈ ઘરનું આપણે સિંગતેલમાં બનાવતો ને એવી રીતે જ ભાઈ આપણે બધું ખવડાવીએ છીએ અને મસ્ત મજાનું લાઈવ જ આપણે ઝાઝો ભાગ તો આપણે લાઈવ જ દેવાનું હોય. તો આપણી સેવ પણ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે પડી ગઈ છે ભાઈ હાંજ. તો આપણે હાંજે તો ભાઈ ગાંઠિયાનો ઓર્ડર હતો, એટલે ઓર્ડર પ્રમાણે આપણે જેમ આવતું જાય એમ લાઈવ ગરમા ગરમ બધું આપવાનું હતું. અત્યારે ગાંઠિયા લાઈવ ગરમા ગરમ બને છે. તો મસ્ત મજાના ગાંઠિયા પણ બનાવવાનું ચાલુ છે. હમણાં ગાંઠિયા પાકી જાય પછી આપણે ગ્રાહકને આપવાના હોય. તો અત્યારે લાઈવ ગરમા ગરમ ગાંઠિયા પણ બની ગયા છે. તો હાલો પહેલાં ગરમ ગાંઠિયા દઈ દેવી. હવે આપણે બનાવવાના છે ભજીયા. તો જો ભાઈ ભજીયાની બધી તૈયારી તો થઈ જ ગઈ છે, પણ હવે ખાલી બનાવવાના બાકી છે. તો આપણે બનાવશું મરચાના. તો મરચાને પણ મસ્ત મજાના કટિંગ કરીને મસાલા બસાલા બધું ભરસક કરીને હવે બનાવવાનું ચાલુ કરી દેવી મસ્ત મજાના ભજીયા. તો લાઈવ ગરમા ગરમ અત્યારે જો ભાઈ ભજીયા બને છે મરચાના. તો મરચાનું પણ આખું જ બકડિયું ભરી દીધું છે. જો ભાઈ કેવો મસ્તનો દેખાવ પણ કેવો આવે છે ભાઈ, આપણે જોવીને તો એમ થઈ જાય કે નહીં ભજીયા ખાવા છે. તો આપણે મરચાના ભજીયા પણ મસ્ત મજાના બનવા આવી ગયા છે. તો હાલો, બની ગયા લાગે છે, તો ઉતારી લેવી અને આપણે પાછો થાળો ભરીને રાખી દેવી કમ્પ્લીટ કરીને. તો આ બધી તૈયારી ભાઈ આપણે અગાઉ કરવી પડે, કારણ કે લાઈવ ગરમા ગરમ પછી આપવાના જ રહે. તો ભાઈ થાળો આપણો અત્યારે જો બધો થાળો ભરાઈ ગયો છે. મસ્ત મજાના સમોસા પણ પડ્યા છે, પકોડા પકોડા પણ બની ગયા અને કમ્પ્લીટ બધું બનાવીને રાખી દીધું છે ભાઈ. હવે ગ્લવ ગરમા ગરમ આપણે આપવાના છે ખાલી, જે ગ્રાહક આવતા જાય ને એમ. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય.